હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરા ચેનલમાં તમારું બેટા સ્વાગત કરું છું. તો આગળ આપણે કે છે ડે 60માં પહોંચી ગયા છીએ, એટલે આપણે 2 મહિના, કેટલા બેટા? 2 મંથ શું કરીએ છીએ? ઇંગ્લિશ વોકેબ સારી રીતે સમજી ગયા છીએ. તો અહીંયા આગળ શું છે? તમને અહીંયા ઇમેજ દેખાડવામાં આવશે અને ઇમેજના આધારે તમારે શું છે? ઇંગ્લિશ વોકેબ શીખવાની છે. ચલો આપણે ડિસ્કશન કરી લઈએ. તો ચલો, ફર્સ્ટ વન આપણી પાસે છે વર્ડ ઓગમેન્ટ. કયો વર્ડ છે? ઓગમેન્ટ. કયો વર્ડ છે? Augment. AUGMENT. ઓગમેન્ટનો મતલબ શું થાય? ઓગમેન્ટનો મતલબ શું થાય છે? વૃદ્ધિ થાય. શું થાય છે બેટા? વૃદ્ધિ. શું થાય છે? વૃદ્ધિ. શું થાય છે? વૃદ્ધિ. વૃદ્ધિ એટલે કે માન લો કે આ રસ્તો હોય છે, તો કોઈ પણ એવો વિકાસનો પથ છે, વિકાસનો પથ છે, તો એકદમ સ્ટાર્ટઅપના માધ્યમ દ્વારા એ શું કરી ગયું? વિકાસનો પથ એટલે કે ડેવલપમેન્ટ થઈ ગયું, એટલે કે એની શું થઈ ગયું? વૃદ્ધિ થઈ. શું છે બેટા? ગ્રોથ કહીએ આપણે, નથી કહેતા ગ્રોથ થયો. તો આપણે સાયન્સમાં શું છે? એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ? એઝ એને વૃદ્ધિ કરી છે. શું કરી બેટા? વૃદ્ધિ કરી છે. શું કરી છે? વૃદ્ધિ. વૃદ્ધિનો મતલબ શું થાય છે? ઓગમેન્ટ. શું થાય છે? ઓગમેન્ટ. શું થાય છે? ઓગમેન્ટ. તો આગળ આપણો પહેલો વર્ડ પતી ગયો છે. તો ચલો હવે આપણો બીજો વર્ડ પર જઈએ. બીજો વર્ડ કયો છે બેટા? બીજો વર્ડ કયો છે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો? એલિંગ. એલિંગ શું છે? Ailing. AILING, ailing. એલિંગનો મતલબ શું થશે કે જો તમને આ શું દેખાય છે કે મરણ પથારી ક્યાં બેઠો છે? દવાખાનામાં બેઠો છે. એટલે શું હશે? જોઈએ, બીમાર હશે. શું હશે બેટા? બીમાર હશે. તો એલિંગનો મતલબ શું થાય છે? બીમાર થાય છે. શું થાય છે? બીમાર. AILING. એલિંગનો મતલબ શું થાય છે? એલિંગનો મતલબ શું થાય છે? બીમાર થાય છે. શું થાય છે? બીમાર. ચલો, ત્રીજો વર્ડ છે આપણી પાસે. કયો વર્ડ છે? ત્રીજો વર્ડ છે. કયો છે? ત્રીજો વર્ડ છે. સૌથી પહેલાં તમે શું કરો? આ ઇમેજ જુઓ. આ ઇમેજમાં શું દેખાય છે? આ નાનો છે, આ મોટો છે. એટલે શું કરે છે? પોતાનું એમ્બિટ. એમ્બિટ એટલે શું છે? સીમા. શું છે? સીમા ક્ષેત્ર, સીમા ક્ષેત્ર કહીએ આપણે, નથી કહેતા કે સીમા ક્ષેત્ર. એમ્બિટ એટલે કે એની સીમા, limit, limit of out of limit છે. એના જે સપના છે, સ્વપ્ન શું છે? આઉટ ઓફ બોક્સ છે. શું છે બેટા? આઉટ ઓફ બોક્સ છે. તો એને શું કહેવાય? Ambit. AMBIT. Ambit એટલે શું કહેવાય? સીમાની પરિધ. તો શું છે? એમ્બિટ એટલે આઉટ ઓફ બોક્સ એના સપના છે. તો આપણી પાસે ત્રીજો વર્ડ મળી ગયો છે. હા, ચલો આપણી પાસે ચોથો વર્ડ છે. કયો વર્ડ છે? ચોથો. શું છે? Autonomy. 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 તો ઓટોનોમી. હવે તમે સૌથી પહેલાં શું કરવાનું છે? આ ઇમેજ જોવાની છે. શું જોવાનું છે બેટા? ઇમેજ જોવાની છે. શું જોવાનું છે? ઇમેજ જોવાની છે. તો ઇમેજ જુઓ. ઓટોનોમીનો મતલબ શું થાય છે? તમે જુઓ કે બધા રસ્તા પોતપોતાની દિશામાં ડિસાઇડ કરેલા હોય છે, પરંતુ આ એક જ એવો વ્યક્તિ હોય છે જે પોતાનો ગોલ શું હોય છે? પોતાનો ગોલ શું છે? ફિક્સ છે. એટલે કે ઓટોનોમી એટલે કે એને સ્વતંત્રતા છે. શું છે બેટા?
સ્વાયત્તતા છે. શું કહેવાય? ઓટોનોમીનો મતલબ સ્વાયત્તતા છે. સ્વાયત્તતા છે એ શું છે? સ્વાયત્તતા છે એટલે સત્તા છે એમ કે તે ગમે તે દિશામાં જઈ શકે છે. ઓટોનોમી છે. ઓકે, આપણે કહેતા ઓટોનોમી છે. યુનિવર્સિટીમાં તમે એડમિશન લેવા જાઓ છો તો એમ કહે છે કઈ યુનિવર્સિટી છે, ગવર્મેન્ટ છે કે ઓટોનોમી? રાઈટ. તો આપણે ઓટોનોમી એટલે શું થાય છે? સ્વાયત્તતા થાય. શું થાય છે? સ્વાયત્તતા. ચલો, હવે એક મસ્ત વર્ડ છે. કયો વર્ડ છે આપણો? 5 નંબરનો વર્ડ છે. કયા નંબરનો વર્ડ છે? 5 નંબરનો. આપણી પાસે 5 નંબરનો વર્ડ કયો છે? Appalling. Appalling, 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 appalling. એનો મતલબ શું છે? જો આ શું છે? શું છે? સૈન્યમાં વપરાતી શું છે? ટ્રક છે. પણ કેવી છે? બંદૂક ગોળાવાળી ટ્રક છે. તો આ શું છે? ડરાવવાનો આપણને શું છે? ભયાનક દ્રશ્ય દેખાડે છે. યુદ્ધનું શું દેખાડે? ભયાનક દ્રશ્ય દેખાડે, તેને શું કહેવાય? અપોલિંગ. એટલે કે ભયાનક દ્રશ્ય હોય જે તમે જુઓ તો આઘાત લાગે. શું લાગે? આઘાત. અચંબિત થઈ જાઓ, આઘાતજનક લાગે, અચંબિત થઈ જાઓ. તો અપોલિંગનો મતલબ શું થાય કે યુદ્ધનો સમય હોય ત્યારે શું થાય? ભયાનક દ્રશ્ય થઈ જાય, એટલે તો શું ભયાનક લાગે, આઘાત લાગે. તો અપોલિંગનો મતલબ શું ખબર પડી ગઈ? યુદ્ધ તો આપણે શું લીધું છે? ઉદાહરણ માટે લીધું છે. ખબર પડી? ચલો, છઠ્ઠો વર્ડ. છઠ્ઠો વર્ડ આપણી પાસે કયો છે? જો આપણી પાસે છઠ્ઠો વર્ડ કયો છે? Agitation. AGITATION, agitation. જે આર્ય જે છે માણસ, આ શું છે? માણસ છે, એ થોડો ગભરાયેલો લાગે છે. કેમ ગભરાયેલો છે? જો એના અવનવા વિચાર આવે છે, એજિટેટ થઈ ગયો. આપણે કીધા એજિટેટ થઈ ગયો એટલે એનો મતલબ શું કે ઉત્તેજના છે. એના શું છે? ઉત્તેજના છે. અથવા શું છે? ગભરાવું જવું. શું છે? ગભરાઈ જવું. ઓકે, તો એને શું કહેવાય? એજિટેશન. એજિટેશન નહીં કહેતા? હેઝિટેશન. હેઝિટેશન એટલે શું કહેવાય? ઉત્તેજના છે અને ગભરાઈ જાય છે. શું છે કે એક્ઝામમાં માર્ક નહીં આવે અને એક્ઝામમાં પરફોર્મન્સ સારું નહીં આપે એટલા માટે શું હેઝિટેશન થઈ જાય, એટલે કે એની ઉત્તેજના ઘટતી જાય છે, ગભરાઈ જાય છે. હેઝિટેશન એટલે કે ગભરાઈ જવું. આપણી પાસે સાતમો વર્ડ છે. કેટલામો વર્ડ છે બેટા? સાતમો વર્ડ કયો છે? એપ્રિહેન્શન્સ. એપ્રિહેન્શન્સ એટલે શું છે? જો આ વિદ્યાર્થી છે, એ વિદ્યાર્થીને શું છે? આશંકા છે. શેની આશંકા છે? કે જે 99% મહેનત કરી તો પણ પરિણામ નહીં આવે તો મારું શું થશે, મારા મમ્મી પપ્પા શું કહેશે મને? એટલે શું કહેવાય બેટા કે એપ્રિહેન્શન. એપ્રિહેન્શન્સનો મતલબ શું થાય છે? આશંકા. શું થાય છે? આશંકા. શું થાય છે? આશંકા. APPREHEN, apprehension. SION, એપ્રિહેન્શનનો મતલબ શું થાય છે? આશંકા. શું થાય છે? આશંકા થાય છે. પછી દહેશત થાય છે, દહેશત થાય છે, પછી ભય થાય છે. તો આ બધા એના શું છે? ગુજરાતી શબ્દાર્થ છે. ચલો, આપણી પાસે આઠમો વર્ડ આવ્યો એમ્પ્લિફિકેશન્સ.
Amplification, AMPLIFI, cation, CATION. ફરીથી હું વર્ડ લખીશું, amplification, AMPLIFI cation, CATION. એમ્પ્લિફિકેશનનો મતલબ શું થશે? એમ્પ્લિફિકેશનનો મતલબ એ થશે, શું થશે? વિસ્તરણ. શું થાય? વિસ્તરણ. શું થાય બેટા? વિસ્તરણ. હવે આને કેમ સમજાય? ધારો કે તમે કોઈ નેટવર્ક માર્કેટિંગમાં જોડાઓ છો, માની લો કે આ તમે જોડાઓ છો, તમે તમારા બીજા ત્રણને જોડાવો છો, એ બીજા ત્રણ બીજા ત્રણને જોડે છે, તો એનો શું છે? વિસ્તાર શું કરે છે? વધારે છે. શું કરે છે? વિસ્તાર વધારે છે. તો અહીં આગળ એમ્પ્લિફિકેશન એટલે શું કહેવાય? વિસ્તાર વધારવો, વિસ્તાર વધારવો. ચલો, નવમો વર્ડ છે આપણી પાસે. નવમો વર્ડ છે એનોમલી, ANOMALY. તો સૌથી પહેલાં તમે વિચારો કે જે દ્રશ્ય દેખાય છે, આ ઇમેજ દેખાય છે, એ ઇમેજમાં તમને શું દેખાય છે? કે બધી માછલી આ બાજુ જાય છે, પરંતુ આ એક જ લાલ માછલી છે તે બાજુ આ બાજુ એક દિશામાં જાય છે. એટલે એનોમલીનો મતલબ છે વિસંગતિ થાય છે. શું થાય છે? વિસંગતિ. વિસંગતિનો મતલબ કે એની દિશા શું છે? અલગ છે. માની લો કે બધા લોકો તમારા મિત્ર સાથે જતા હોય, તમે બધા મિત્રો એમ કહો કે મારે ક્રિકેટ રમવું છે, ક્રિકેટ રમવું છે, પણ એક દોઢ ડાયો હોય અને એક અડચણરૂપ થતો હોય, એ શું કહે કે ના, મારે ફૂટબોલ રમવો છે. તો એને શું કહેવાય? વિસંગતિ કહેવાય. શું કહેવાય? વિસંગતિ. એનોમલી, ANOMALY. એનોમલીનો મતલબ શું થાય છે? વિસંગતિ. 10મો વર્ડ છે અને આપણો આ રહ્યો 60મા દિવસનો છેલ્લો વર્ડ છે. કયો વર્ડ છે? અલાયન્સ. કયો વર્ડ છે? અલાયન્સ. અલાયન્સ. જો અલાયન્સ એટલે શું કહેવાય? જો આ છોકરી છે, આ છોકરો છે, વચ્ચે વચ્ચે બંને વચ્ચે શું થઈ ગઈ? અલાયન્સ થઈ ગઈ. શું થઈ ગઈ? અલાયન્સ થઈ ગઈ. તો અલાયન્સનો મતલબ શું થાય? મિત્રતા. શું થાય છે? મિત્રતા. અને મિત્રતાથી પછી બંને આગળ વધીને શું કર્યા? લગ્ન જીવન અથવા દંપતી જીવન. આપણે એક્ઝામ્પલ લીધું છે બેટા. આ શું છે? લગ્ન જીવન અથવા દંપતી જીવન એમણે સક્સેસફુલી પાર પાડ્યું, લોકોનું પડતું પણ નથી. ઓકે, તો આપણે આનો મતલબ શું છે? કોમેડી સાથે જોઈએ તો અલાયન્સનો મતલબ થાય છે મિત્રતા. ધારો કે ઇન્ડિયા અને યુએસએનું શું થાય છે? અલાયન્સ થાય છે, એટલે કે બે વચ્ચે મિત્રતાનું થાય છે. તો આપણે શું કરીએ છીએ? એકબીજા સાથે વ્યાપાર ધંધા પણ સારા એવા કરી શકીએ છીએ. તો અહીં આગળ આપણા 10 વર્ડ આવી ગયા છે. ચલો આપણે ક્વિક રિવિઝન એનું કરી નાખીએ. ચલો ક્વિક રિવિઝન કરી નાખીએ આપણે બેટા અહીં આગળ. તો ફર્સ્ટ વન હતો ઓગમેન્ટ, પછી બીજો વર્ડ હતો એલિંગ, ઇલિંગ, એમ્બિટ, પછી કયો વર્ડ હતો આપણી પાસે? ઓટોનોમી, એપલિંગ, અપોલિંગ, પછી એજિટેશન્સ, એપ્રિહેન્શન્સ, એમ્પ્લિફિકેશન્સ, એનોમલી અને અલાયન્સ. તો તમારે જો અગાઉના ક્લાસ જોવા હોય, અગાઉના વોકેબ જોવી હોય, તો તમારે શું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે શું કરશો? અગાઉના ક્લાસ પણ જોઈ શકશો. તો મિત્રો, તમને લાગે કે શીખવા મળે છે તો જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, નહીં તો આ ચેનલને બસ એન્જોય કરો અને શીખો, તમારા જીવનમાં ઉપયોગ લો.